નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે જોઈશું ભૂગોળ તથા સામાન્ય જ્ઞાનના 50 રિવિઝન સ્પેશિયલ પ્રશ્નો, જે તમને આવનારી પરીક્ષાઓ જેમ કે GSRTC helper, revenue talati, clerk, junior assistant કે હાઈકોર્ટ કે અન્ય કોઈપણ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ પ્રકારના પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે, એટલે આ વિડીયોમાં આપેલા પ્રશ્નો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો પહેલો પ્રશ્ન છે કે ભારતમાં કયા રાજ્યમાં બૌદ્ધ ધર્મીઓની સંખ્યા સૌથી વધુ છે? તો મિત્રો, ભારતમાં બૌદ્ધ ધર્મીઓની સંખ્યા સૌથી વધુ મહારાષ્ટ્ર રાજ્યમાં છે. બીજો પ્રશ્ન છે કે જૂનાગઢની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો જૂનાગઢની આસપાસના વિસ્તારને સોરઠના નામે ઓળખવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ નદીનો કચ્છના નાના રણમાં સમાવેશ થાય છે? તો મિત્રો, બનાસ, સરસ્વતી અને રૂપેણ આ ત્રણે ત્રણ નદીઓ કચ્છના નાના રણમાં જઈને સમાય છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જુલાઈ મહિનામાં પડે છે. નવા કાપની જમીન કયા નામે ઓળખાય છે? તો મિત્રો, નવા કાપની જમીન ખદરના નામે ઓળખાય છે. પ્રસિદ્ધ કેદારનાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, કેદારનાથ મંદિર ઉત્તરાખંડમાં આવેલું છે. ફ્લોરસ્પાર ગુજરાતમાં ક્યાંથી મળી આવે છે? તો મિત્રો, આંબા ડુંગર, ડુંગર ગામ અને નેતીની ટેકરીઓમાં ફ્લોરોસ્પાર પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. નેશનલ હાઈવે પર આવેલા માઇલસ્ટોન કેવા રંગના હોય છે? નેશનલ હાઈવે પર આવેલા માઇલસ્ટોન સફેદ અને પીળા રંગના હોય છે. કચ્છનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો મિત્રો, કચ્છનો સૌથી ઊંચો ડુંગર કાળો ડુંગર છે. બરાબર, સૌથી ઊંચો અને સૌથી મોટો ડુંગર કાળો ડુંગર છે. મિત્રો, આગળનો પ્રશ્ન છે કે સૌથી વધુ મગફળી કઈ જમીનમાં થાય છે? તો મિત્રો, સૌથી વધુ મગફળી ધારની જમીનમાં થાય છે. ભારતનું સૌપ્રથમ મરીન નેશનલ પાર્ક કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? તો મિત્રો, ભારતનું સૌપ્રથમ મરીન નેશનલ પાર્ક ગુજરાતના જામનગરમાં બનાવવામાં આવ્યું હતું. બરાબર. ગુજરાતમાં સૌથી વધુ લઘુ ઉદ્યોગો કયા જિલ્લામાં આવેલા છે? તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ લઘુ ઉદ્યોગો અમદાવાદ જિલ્લામાં આવેલા છે. મિત્રો, અહીંયા વાવ અને તેના સ્થળ વિશે જોડકું આપેલું છે, તો ચાલો હું તમને શીખવાડી દઉં. અહીંયા વણઝારી વાવ તો વઢવાણ ખાતે આવેલી છે, અડાલજ વાવ ગાંધીનગરમાં આવેલી છે અને પાંડવ કુંડ આવેલા છે કચ્છના ભદ્રેશ્વરમાં અને રાણીની વાવ કપડવંજમાં આવેલી છે. ભારતના કયા શહેરને ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખવામાં આવે છે? તો બેંગ્લોરને ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર જાણીતું છે? તો મિત્રો, ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે અમદાવાદ શહેર જાણીતું છે, જ્યાં સૌથી વધુ કાપડ ઉદ્યોગો છે. બરાબર.
કયું રાજ્ય સોડા એશના ઉત્પાદનમાં પ્રથમ ક્રમ ધરાવે છે? તો મિત્રો, સોડા એશના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ નંબરે આવે છે. જમીન વિશે અભ્યાસ કરતા વિજ્ઞાનની શાખાને શું કહેવામાં આવે છે? તો તેને પેડોલોજી તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં પેટ્રોરસાયણનું જાહેર ક્ષેત્રનું પ્રથમ કારખાનું કયા શહેરમાં સ્થાપવામાં આવ્યું હતું? તો મિત્રો, ભારતમાં અને ગુજરાતમાં પેટ્રોરસાયણનું પ્રથમ કારખાનું વડોદરા ખાતે સ્થાપવામાં આવ્યું હતું, બરાબર. ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન રક્ષક વન છે. નૈઋત્યના મોસમી પવનો કેવા હોય છે? તો નૈઋત્યના મોસમી પવનો ભેજવાળા અને ઠંડા હોય છે. સૌથી વધુ ઘેટા બકરા કયા જિલ્લામાં છે? તો મિત્રો, સૌથી વધુ ઘેટા બકરા કચ્છ જિલ્લામાં છે. ગુજરાતમાં સૌપ્રથમ કયા નેશનલ પાર્કની સ્થાપના કરવામાં આવી હતી? તો પહેલો નેશનલ પાર્ક ગુજરાતનો ગીર નેશનલ પાર્ક છે. બોક્સાઇટના ઉત્પાદનમાં ગુજરાતનો ભારતમાં ક્રમ જણાવો. તો બોક્સાઇટના ઉત્પાદનમાં ગુજરાત બીજા નંબરે છે. દૂરદર્શનનું પ્રથમ પ્રસારણ 15મી સપ્ટેમ્બર 1959માં કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? તો તેનું સૌપ્રથમ પ્રસારણ દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક કયું છે અને તે કઈ નદીના કિનારે આવેલું છે? તો અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા છે અને તે માઝુમ નદીના કિનારે આવેલું છે. ભારતનું કયું રાજ્ય ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય છે? તો ભારતનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન રાજ્ય સૌથી મોટું છે, બરાબર. ગુજરાતમાંથી નીકળતી અને ગુજરાતમાં જ સમાઈ જતી સૌથી મોટી નદીનું નામ જણાવો. તો મિત્રો, તેવી એક જ નદી છે, તેનું નામ છે ભાદર નદી. ગુજરાતમાં કઈ જમીન જોવા મળતી નથી? તો મિત્રો, ગુજરાતમાં રાતી જમીન જોવા મળતી નથી, બરાબર. ભારતમાં શહેરીકરણની દ્રષ્ટિએ સૌપ્રથમ ક્રમ કયું રાજ્ય ધરાવે છે? તો મિત્રો, ભારતમાં શહેરીકરણની દ્રષ્ટિએ જોઈએ તો ગોવા રાજ્ય પ્રથમ સ્થાને આવે છે. કયો પર્વત જ્વાળામુખીથી બનેલો છે? તો અહીંયા ઓપ્શન આપેલા છે, એમાં ચોટીલા અને પાવાગઢ બંને જ્વાળામુખીથી બનેલા છે. ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ શહેરી વસ્તી આવેલી છે? તો મહારાષ્ટ્ર રાજ્યમાં સૌથી વધુ શહેરી વસ્તી આવેલી છે. ગુજરાતમાં સૌપ્રથમ કયા જિલ્લામાં વરસાદ પડે છે? તો મિત્રો, ગુજરાતમાં વલસાડ ખાતે પહેલો વરસાદ પડે છે, બરાબર. મહીસાગર વન કયા જિલ્લામાં આવેલું છે? તો મહીસાગર વન આણંદ જિલ્લામાં આવેલું છે. જો મિત્રો, આ પ્રશ્નોની પીડીએફ જોઈતી હોય તો તમને મારે ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. જો તમારે જરૂર હોય તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર છે. કઈ ગાય સૌથી વધુ દૂધ આપે છે? તો મિત્રો, ગુજરાતમાં ગીર ગાય સૌથી વધુ દૂધ આપે છે. ગુજરાતનું સૌથી નાનું નેશનલ પાર્ક કયું છે? તો મિત્રો, ગુજરાતનું સૌથી નાનું નેશનલ પાર્ક નવસારી ખાતે આવેલું વાંસદા નેશનલ પાર્ક છે. કિરાત કન્યા તરીકે કઈ નદી ઓળખાય છે? તો મિત્રો, કિરાત કન્યા તરીકે હાથમતી નદી ઓળખાય છે. ગુજરાતમાં સૌથી મોટું કુદરતી સરોવર કયું છે?
તો ગુજરાતમાં સૌથી મોટું કુદરતી સરોવર નળ સરોવર છે. નાના ગામડાને જિલ્લાના માર્ગ સાથે જોડતા રોડને શું કહેવામાં આવે છે? તો તે રોડને એપ્રોચ રોડ તરીકે ઓળખવામાં આવે છે. ખેડા જિલ્લામાં આવેલું લસુંદરા શેના માટે પ્રખ્યાત છે? તો મિત્રો, લસુંદરા એ ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે, બરાબર. નીચેનામાંથી કયો જિલ્લો સૌથી ઓછા જિલ્લા સાથે સરહદ ધરાવે છે? તો મિત્રો, વલસાડ જિલ્લો એ માત્ર એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે. કચ્છમાં ઘાસમાંથી બનાવેલા ઝૂંપડાને શું કહેવામાં આવે છે? તો મિત્રો, ઘાસમાંથી બનાવેલા ઝૂંપડાને કચ્છમાં ભૂંગા તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયો અખાત સ્થળભંગ રેખા ધરાવે છે? તો ખંભાતનો જે અખાત છે એ સ્થળભંગ રેખા ધરાવે છે. ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કયા સ્થળે પડે છે? તો ગુજરાતમાં કચ્છમાં આવેલા નલિયામાં શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે, જ્યાં માઇનસમાં તાપમાન જતું રહેશે, બરાબર. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ચોમાસા દરમિયાન જે પાક થાય છે એ પાકની લણણી ઓક્ટોબરથી નવેમ્બરમાં થાય છે, જેને ખરીફ પાક તરીકે ઓળખવામાં આવે છે. ચુવાડ પંથક ગુજરાતના કયા ભાગમાં આવેલું છે? તો ચુવાડ પંથક ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલું છે. કયું બંદર પહેલાં પોર્ટ આલ્બર્ટ વિક્ટરના નામે જાણીતું હતું? પીપાવાવ બંદર પહેલાં પોર્ટ આલ્બર્ટ વિક્ટરના નામે જાણીતું હતું. મિત્રો, ગુજરાતમાં વહેતી અંતસ્થ નદી કઈ છે? તો મિત્રો, બનાસ, રૂપેણ અને સરસ્વતી આ ત્રણ ત્રણ નદીઓ એ ગુજરાતમાં વહેતી અંતસ્થ નદીઓ છે, જે સમુદ્રને મળતી નથી. મેશ્વો નદી કઈ નદીની સહાયક નદી છે? તો વાત્રક નદીની સહાયક નદી એટલે મેશ્વો નદી, બરાબર. અરબ સાગરને મળતી સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? તો મિત્રો, અરબ સાગરને મળતી અને સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી હોય તો એ છે ભાદર નદી, બરાબર. મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન છે કે ગુજરાતના આદિવાસીઓમાં સૌથી વધુ વસ્તી કઈ જાતિના લોકોની છે? તો મિત્રો, આદિવાસીઓમાં સૌથી વધુ વસ્તી ગુજરાતમાં હોય તો એ છે ભીલ જાતિના લોકોની, બરાબર. તો મિત્રો, આ હતા ભૂગોળ તથા સામાન્ય જ્ઞાનના રિવિઝન માટેના 50 પ્રશ્નો. આની પીડીએફ હું તમને મારા ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ. જો તમે ટેલિગ્રામમાં જોઈન ના થયા હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈન થઈ જજો. મારી આ રિવિઝનવાળી સિરીઝમાં આ ત્રીજો ભાગ છે. મિત્રો, આપેલા બધા ભાગ જો તમે જોઈ લેશો તો તમને તમારી પરીક્ષાઓમાં 50%થી વધુ પ્રશ્નો અહીંથી જ મળી જશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજા પ્રશ્નો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ.